નમસ્કાર ખેડૂત મિત્રો તો આપણે અત્યારે મતલબ બે હજાર પચીસ અને નવેમ્બર મહિનામાં એક જે પ્રગતિશીલ ખેડૂત છે અને જેણે બે હજાર પચીસમાં આપણી બાયોફિટની જે રેન્જ છે જે તમને એકવાર બોટલ બતાવી દઉં ઇન પેકેજિંગ સેટ વામ આનો ઉપયોગ આ કેળમાં કરેલો છે પહેલાં તમને લાઈવ શૂટિંગનો પ્લોટ છે એનો બતાવી દઉં છું જ્યાં સુધી મારો હાથ ફૂગાય ત્યાં સુધી આ એની કેળ છે આનું પ્લોટ છે આખું ઓકે હવે ખેડૂત સાથે ચર્ચા કરીએ કે એમાં ટ્રીટમેન્ટ કરી છે તો મતલબ એને આવું સરસ મજાનું પરિણામ મેળવ્યું છે અને આ કેળ છે એને તમને નીચેથી લઈ જેટલી મજબૂત નીચેથી હોય ને એટલું ઉપર ફ્લાવરિંગ છે એનું સારું થાય અને એની ગ્રીનહરી લાઈટ એ તમે જોઈ શકો એકદમ સરસ મજાની નમસ્કાર તમારું નામ ગામ અને મોબાઈલ નંબર બોલો ને

અને બીજું કે એને લીધે મારે સોડ ગયો પાંચ સોડ છે એ પણ મુંડાને લીધે બાકી બીજો કઈ પ્રોબ્લેમ હતો નહીં ઓકે અને બીજું શું ટ્રીટમેન્ટમાં કરો છો તમે

ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી તરફથી સિત્તેર થી નેવું ટકા સુધી મારી ઓર્ગેનિક ખેતી હોય છે કેમિકલ તો ક્યારેક ઇનકેસ જોઈએ તો બાકી લગભગ કેમિકલ જરૂર જ નથી પડીશ મારે આમાં ખેડૂત મિત્રો આ ભાઈનું કહેવાનું એવું છે કે બને ક્યાં સુધી નેવું પંચાણું ટકા સુધી ઓર્ગેનિક ખેતી કરે છે સત્તા પણ કેમિકલ નથી ઉપયોગ કર્યો તમે જોઈ શકો છો ને કેળ આ લાઈટ જોઈ શકો છો મારે તમને એનું બગીચું લાઈવ બતાવો છે

આ આ તમે આ આની અંદર જોઈ શકો છો એકદમ જમીની એકદમ ભરભરી મતલબ અળસિયા ઉપર નીચે આવવા જવાથી પણ ઘણી બધીને ફાયદો થાય છે આ પણ જોઈ શકો છો એટલો હવા ઉજાસ લે એટલો મૂળનો વિકાસ થાય મૂળનો વિકાસ થાય એટલે કોઈ પણ ઝાડ છે એકદમ સરસ મજાનું બને છે કૃષ્ણકુમાર આપણી સાથે છે તેને પૂછીએ તો કૃષ્ણકુમાર આ મતલબ તમે મતલબ ઓર્ગેનિક નેટસેપ કંપનીથી બધું સારું રિઝલ્ટ લીધું છે તો માર્કેટમાં ઘણા બધા ખેડૂત ઘણી બધી દવાની અખાતરા કરે છે ટ્રાય કરે છે તો તો એના વિશે શું કહેવા માંગશો મારી બાજુમાં મારા સાડામાં પ્લોટ છે ઘરમાં બે ત્રણ પ્લોટ છે મારી સાથે એક દિવસનો વાવ થશે મતલબ ચાર પાંચ દિવસનો ગેપ છે ઈ અને આ બે તમે એક સાથે જોઈ જાવ અને જાણો તો તમને પણ ખબર પડે કે નેટસેપ કંપનીથી શું ફરક છે અને કેમિકલથી કેટલો ફરક છે